નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર મોદી સરકારની ત્રણ મોટી ભેટ, ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ, દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન, અમિત શાહનું મોટું નિવેદન, આ વર્ષે ચારસોને પાર, ક્ષત્રિય સમાજના કારણે હવે લોક ડાયરો બંધ, તો વરસાદના કારણે કેરીના પાકને થયું છે નુકસાન, કૃષિ મંત્રીની જાહેરાત, પચીસ હજાર રૂપિયાની સહાય, બે હજારનો સત્તરમો હપ્તો જાહેર થયો છે. મિત્રો, પીએમ આવાસ યોજનાના ફોર્મને લઈને માહિતી, પિતા પુત્ર બંનેને મળશે બે હજાર રૂપિયાની સહાય, આધાર કાર્ડ પાન કાર્ડ ધારકો આપે ધ્યાન, પેટ્રોલ ડીઝલના ભાવ થયા છે જાહેર, સોના ચાંદીના ભાવમાં ઘટાડો, હવે સ્માર્ટ મીટરની તૈયારી શરૂ, સાથે ગુજરાતમાં આગામી બે દિવસ વરસાદની આગાહી અને આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રોને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોને બે હજાર રૂપિયાની બદલે ત્રણ હજાર રૂપિયાનો હપ્તો મળશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. સોળમા હપ્તા પછી સત્તરમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તાના વધારવાની વિચાર કરી રહી છે. સરકાર સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. અહીં કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયા વધારીને રૂપિયા નવ હજાર કરી શકે છે. જો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સત્તરમા હપ્તાના આગમન પહેલાં તેમની જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે સત્તરમા હપ્તામાં વધેલી રકમ મળી જશે ખેડૂતોને, જેનાથી ખેડૂતોને વાર્ષિક ત્રણ હજાર રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની બદલે ત્રણ હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. તો મિત્રો, અત્યારના તાજા સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતમાં બે દિવસ વરસાદની આગાહી. રાજ્યમાં ભર ઉનાળે બરોબરનું માવઠું જામ્યું છે, તેવામાં હજુ પણ આગામી ચોવીસ કલાક માટે રાજ્યભરમાં ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. હવામાન વિભાગે આખા રાજ્યમાં વીજળી અને વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. તો આ તરફ સૌરાષ્ટ્ર અને દક્ષિણ gujarat માટે બે દિવસની ઘાત છે. બંને વિસ્તારોમાં આગામી બે દિવસ સુધી ભારે પવન અને ગાજવીજ સાથે આંધી સાથે વરસાદનું અનુમાન કરવામાં આવી રહ્યું છે. બંને જગ્યાએ બે દિવસનું યલો એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. મિત્રો મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મોદી સરકારની ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ અને ભારત દાલના પેકેટ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો બજારની અંદર તેમની કિંમત એંસી રૂપિયાથી દોઢસો રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો માટે આ પેકેટ ખરીદી શકે તે માટે સસ્તા ભાવે છે તે આ વસ્તુ છે તે વેચવામાં આવી રહેલ છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ચારસોને પારને લઈને મોટું નિવેદન. કેન્દ્રીય મંત્રી અમિત શાહે એક ઇન્ટરવ્યૂમાં જણાવ્યું હતું કે લોકસભા ચૂંટણીના ચોથા તબક્કામાં સૌથી વધુ ફાયદો એનડીએને મળશે. અમિત શાહે કહ્યું છે કે અમે ચોક્કસપણે ચારસોનો આંકડો પાર કરીશું. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત દેશના પીએમ બનવા જઈ રહ્યા છે. તેઓ બે હજાર ઓગણત્રીસ પછી પણ અમારા નેતા રહેશે. કેજરીવાલ અંગે કહ્યું છે કે કેજરીવાલ પોતાની પાર્ટીને યોગ્ય રીતે ચલાવી શકતા નથી. રાહુલ ગાંધી અંગે તેમણે કહ્યું છે કે તેમના દાવો કોઈ વિશ્વાસ કરતું નથી. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખથી પણ વધુ ખેડૂતોની નોંધણી થઈ છે. તેમાંથી સાડત્રીસ લાખ ખેડૂતોએ બે હજાર બાવીસ અને ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ એટલે કે માત્ર દસ મહિનાની અંદર કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂતોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેમનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે બે લાખ રૂપિયા સુધીનું દેવું છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. આધાર કાર્ડ અને પાન કાર્ડને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. જે લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તો તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લેજો. જ્યારે કેન્દ્ર સરકારે જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક નથી કરાવ્યું. પણ જો આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમનો વ્યવહાર બેંક દ્વારા કરી શકશો નહીં. સરકારી યોજનાનો લાભ પણ તમે મેળવી શકશો નહીં મિત્રો. તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમય સુધી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં મિત્રો. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ આવાસ યોજનાના ફોર્મને લઈને આવી છે એક માહિતી. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની મુદત ચાર દિવસ લંબાવવામાં આવી છે. આવાસ મેળવવા માટે સત્તર મે સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. ચાર દિવસ સર્વર ડાઉન રહેતા લોકોએ ફોર્મ ભરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જોકે તેઓ ફોર્મ ભર્યાના થોડા સમય બાદ સરકાર દ્વારા નિયમ અનુસાર ડ્રો જાહેર કર્યો છે. જેમનો નંબર લાગે તેમને આવાસ યોજનામાં છે તેને લાભ મળશે.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો નવા સ્માર્ટ મીટરની તૈયારી શરૂ. ગુજરાતની અંદર વીજ વિતરણ કંપનીઓ તેમના પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત સ્માર્ટ મીટર લગાડી રહી છે, જેમના કારણે વીજળીનો વેડફાટમાં ઘટાડો થશે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં બે હજાર પચીસના અંત સુધીમાં એક પોઈન્ટ ત્રીસ કરોડ વીજ જોડાણ ધારકોને સ્માર્ટ મીટરનો ટાર્ગેટ રાખ્યો છે. પીજીવીસીએલ દ્વારા રાજકોટથી સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. મિત્રો, આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકે કોઈ ખર્ચ કરવાનો નથી. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો હવે ડાયરો બંધ રહેશે. એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણી સામે ફરી આંદોલન મોટું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. પિસ્તાલીસ દિવસ સુધી ચાલેલા આંદોલનમાં ક્ષત્રિય સમાજના ટેકામાં એક પણ ડાયરો કલાકાર ન હતો, જેમના કારણે સોશિયલ મીડિયા બાયકોટ ડાયરો મેસેજ વાયરલ થઈ રહ્યો છે. હવે ડાયરો બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તેમના બદલ હવે રાજપૂત સમાજની સામાજિક સંસ્થાઓની પાછળ ખર્ચ કરવાનો નિર્ણય કર્યો છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો શું પિતા અને પુત્ર બંનેને મળશે બે હજાર રૂપિયાનો લાભ? ભારત સરકાર દ્વારા ખેડૂતોને અલગ અલગ યોજના મારફતે સહાય આપવામાં આવે છે. આ સહાય થકી ખેડૂતો પોતાના વ્યવસાયને વધુ વેગ આપી શકે તે માટે સરકાર દ્વારા ખેડૂતોને છે તે મદદ કરવામાં આવે છે. એટલું જ નહીં, પીએમ મોદી પણ અવારનવાર પોતાના ભાષણમાં પણ કહી ચૂક્યા છે કે સરકાર ખેડૂતોની સરકાર છે, આ સરકાર ગરીબોની સરકાર છે, આ સરકાર સમાજના ની પણ સરકાર છે, આ સરકાર સામાન્ય માણસની પણ સરકાર છે. એક પરિવારમાં માત્ર એક સભ્યને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળે છે. આવી સ્થિતિમાં એક પરિવારમાં એકથી વધુ સભ્ય આ યોજનાનો લાભ મેળવી શકતા નથી. આ કારણોસર એક પરિવારના પિતા અને પુત્ર બંનેને એકસાથે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળતો નથી. જે પરિવારના નામે જમીન હશે તે જ આ યોજનાનો લાભ મળી શકશે. મિત્રો, બે હજાર ચોવીસમાં પચીસ હજાર રૂપિયાની સહાય ગુજરાતના રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ, અતિવૃષ્ટિ જેવી કુદરતી આફતોથી રાહત આપવા માટે ઓગસ્ટ બે હજાર વીસમાં રોજ gujarat સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. gujarat કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર હેક્ટર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી લઈને સાઠ ટકા સુધીનું નુકસાનનું વળતર આપવામાં આવે છે. કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને રૂપિયા વીસ હજાર રૂપિયા સુધીનું વળતર આપવામાં આવે છે. સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તો ચાર હેક્ટર દીઠ રૂપિયા પચીસ હજાર રૂપિયાની સહાય ખેડૂતોને આપવામાં આવે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ જણસીની મોટા પ્રમાણમાં આવક નોંધાતી હતી. યાર્ડમાં અત્યારે લસણ, ડુંગળી, બટાકા, કપાસ મગફળી સહિતના પાકોની આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને મોઢે મળે તેવા ભાવ મળી રહ્યા છે. ખેડૂતોના પોતાના પાકને લઈને વહેલી સવારથી પહોંચી જાય છે યાર્ડે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બે હજાર ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જાડી મગફળી સત્તરસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જાડી મગફળી ખેડૂતોને અગિયારસો પંચોતેર રૂપિયાથી લઈને તેરસો પચાસ રૂપિયા સુધી ભાવ મળી રહ્યા છે. જ્યારે ઝીણી મગફળીના ભાવ છે તે સોળસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી, તેમના પણ ભાવ તેમને તેરસો રૂપિયાની આસપાસ સુધી મળી રહ્યા છે. રાજકોટ યાર્ડમાં આજે કપાસના આવકની અઢારસો ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે પ્રતિમણ કપાસના ખેડૂતોને ચૌદસોથી લઈને પંદરસો રૂપિયા સુધી ભાવ મળ્યા છે. યાર્ડમાં સૂકી ડુંગળીના ભાવ છે તે એકસો દસથી બસો એંસી રૂપિયા સુધી મળ્યા છે. યાર્ડમાં આજે સૂકી ડુંગળીના ભાવ પણ સારા મળ્યા હતા. યાર્ડમાં આજે પાંચસો ક્વિન્ટલ લસણની આવક નોંધાઈ હતી. યાર્ડમાં પ્રતિ મણ લસણના ભાવ ખેડૂતોને પંદરસોથી લઈને ચોવીસો રૂપિયા સુધી ભાવ મળ્યા છે. મિત્રો, વરસાદના કારણે કેરી અને પપૈયાના પાકને થયું છે ભારે નુકસાન. ગઈકાલે ગુજરાતમાં અનેક સ્થળે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેમાં ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ખાસ કરીને નર્મદા જિલ્લામાં વરસેલા વરસાદના કારણે પપૈયા અને કેરીના મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. નર્મદામાં હજારો હેક્ટર જમીન પણ ખેતી કરવામાં આવતી હતી. કમોસમી વરસાદના કારણે કેળાની ખેતીની જમીનની પણ ખૂબ જ પ્રમાણમાં નુકસાન થયું છે. બીજી તરફ ભારે પવનના કારણે કેરીઓ ખરી પડી છે. આથી ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. મિત્રો મિત્રો દર મહિને મળશે પાંચ હજાર રૂપિયાની સહાય. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી પણ દર મહિને પાત્ર માત્ર બસો દસ રૂપિયાનું રોકાણ કરો છો તો તમને પાંચ હજાર રૂપિયાની સહાય મળશે. અને આ સરકારી યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના, જેમાં દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયા સુધીનું રોકાણ કરવાનું રહેશે, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયા પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે માત્ર બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવાનું રહેશે. જ્યારે આ યોજના સાઠ વર્ષથી વધુ પછીનું રોકાણ કરી શકો છો. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના નવા ભાવ જાહેર થયા છે. તેલ કંપનીઓએ આજે સવારે પેટ્રોલ અને ડીઝલના ભાવ જાહેર કર્યા છે, જેમાં પેટ્રોલ ડીઝલના ભાવ એક સમાન છે, કોઈ ફેરફાર નથી, કોઈ ઘટાડો પણ નથી. અગાઉ પેટ્રોલ અને ડીઝલની કિંમત ચૌદ માર્ચ બે હજાર ચોવીસના રોજ ઘટાડો થયો હતો. આ દરમિયાન રૂપિયા બે પ્રતિ લીટર કાપ મૂકવામાં આવ્યો હતો. અમદાવાદમાં પેટ્રોલના ભાવ ચોરાણું પોઈન્ટ તેતાલીસ રૂપિયા અને ડીઝલના ભાવ નેવું પોઈન્ટ અગિયાર રૂપિયા છે. સુરતમાં આ ભાવ અનુક્રમે પેટ્રોલના ભાવ છે તે ચોરાણું પોઈન્ટ ચાલીસ રૂપિયા અને ડીઝલના ભાવ નેવું પોઈન્ટ ત્રેવીસ રૂપિયા છે, તો દિલ્હીમાં ચોરાણું પોઈન્ટ બોતેર રૂપિયા પેટ્રોલના ભાવ સાથે ત્યાં ડીઝલ સસ્તું છે, એટલે કે સત્યાસી પોઈન્ટ બ્યાસી રૂપિયા ડીઝલના ભાવ બોલાઈ રહ્યા છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. શેર બજારની સાથે આજે સોના ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. ઇન્ડિયન બુલેટિન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના જણાવ્યા અનુસાર ચોવીસ કેરેટ સોનું પાંચસો અઢાર રૂપિયા સસ્તું થઈને બોતેર હજાર રૂપિયા સુધી પહોંચ્યું છે દસ ગ્રામ, જ્યારે બાવીસ કેરેટ સોનું છાસઠ હજાર રૂપિયા અને અઢાર કેરેટ સોનું ચોપન હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચ્યું છે. એ જ રીતે ચાંદી નવસો પચાસ રૂપિયા ઘટીને ત્યાસી હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામ પહોંચ્યું છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ કિસાન માટે મોટું અપડેટ જાહેર થયું છે. દેશની સરકારે દેશના ગરીબ ખેડૂતોની મદદ માટે પીએમ કિસાન યોજના ચલાવે છે. આ યોજનાને ટૂંક સમયમાં પીએમ કિસાન યોજના પણ કહેવામાં આવે છે. અત્યારે દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે અને ત્રણ હપ્તાઓ આપવામાં આવ્યા છે. આ દરમિયાન પીએમ કિસાન યોજનાના સત્તરમા હપ્તાને લઈને એક નવું અપડેટ બહાર આવ્યું છે. પીએમ કિસાન યોજનાની રકમ દર ચાર મહિને બબ્બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે ખેડૂતોના ખાતામાં, એટલે કે વર્ષમાં કુલ ત્રણ વખત છે તે ખેડૂતોના ખાતામાં છે તે હપ્તા ટ્રાન્સફર કરવામાં આવે છે, જેમાં એપ્રિલથી જુલાઈ મહિનામાં પહેલો હપ્તો, ઓગસ્ટથી નવેમ્બર મહિનામાં બીજો હપ્તો, ડિસેમ્બરથી માર્ચ મહિનામાં ત્રીજો હપ્તો, આમ ત્રણ હપ્તા છે તે ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. પીએમ કિસાન યોજનાના સોળમો હપ્તો અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. મિત્રો, તો હાલ સત્તરમા હપ્તાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. આગામી થોડા જ દિવસોમાં સરકાર દ્વારા ખેડૂતોના ખાતામાં છે તે સત્તરમો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવી જશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો મોદીજી રિટાયર્ડ થશે. ગઈકાલે હૈદરાબાદમાં પ્રેસ કોન્ફરન્સ કરીને અમિત શાહે કહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષે રિટાયર્ડ નહીં થાય. નરેન્દ્ર મોદી પંચોતેર વર્ષના થશે, તેમાં વિપક્ષે ખુશ થવાની જરૂર નથી. ભાજપના બંધારણમાં ક્યારેય નથી લખ્યું કે પંચોતેર વર્ષ પછી વડાપ્રધાન ના બની શકાય. નરેન્દ્ર મોદીનું ટેસ્ટનું નિવૃત્ત કરશે. આગામી ટર્મ પર મોદીની જ પૂરી થશે. ઉલ્લેખનીય છે કે કેજરીવાલનો દાવો કરાયો હતો કે આવતા વર્ષે મોદી રિટાયર્ડ થશે, પણ આ દાવો છે તે ખોટો સાબિત થઈ શકે છે. મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ પર પ્રતિબંધ. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશમાંથી છત્રીસ કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવામાં આવ્યા છે. ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી મુક્તિ મેળવવાનું શક્ય છે? જવાબમાં ગડકરીએ કહ્યું છે કે સો ટકા તે મુશ્કેલ છે, પણ અશક્ય નથી. મારું વિઝન એ છે કે તમને જણાવી દઈએ કે ભારતમાં ઈંધણની આયાત પર રૂપિયા સોળ લાખ કરોડ રૂપિયાનો ખર્ચ થાય છે.
આ પૈસા ખેડૂતોનું જીવન સુધારવા અને ગામડાઓને સમૃદ્ધ બનાવવામાં ઉપયોગી બની શકે છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો આ કાર્ડમાં મળશે બે લાખ રૂપિયા સુધીનો વીમો.
મિત્રો
અસંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા લોકોને આર્થિક સુરક્ષા આપવા માટે સરકારે બે હજાર વીસમાં ઈ શ્રમ કાર્ડ યોજના શરૂ કરી હતી. આ યોજનામાં ઘણા પ્રતિસાદ મળ્યા છે. અત્યાર સુધીમાં ઓગણત્રીસ કરોડ જેટલા ઈ શ્રમ કાર્ડ બનાવવામાં આવ્યા છે. આર્થિક સહાય ઉપરાંત સરકાર ઈ શ્રમ કાર્ડ ધરાવતી વ્યક્તિને બે લાખ રૂપિયાની અકસ્માત વીમાનો લાભ આપે છે. ઈ શ્રમ કાર્ડ ધારકો પ્રધાનમંત્રી શ્રમ યોગી માનધન યોજના, સ્વરોજગારી માટે રાષ્ટ્રીય પેન્શન યોજના, અટલ પેન્શન યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના અને રાષ્ટ્રીય સામાજિક યોજના તરીકે લાભ મળવાપાત્ર રહેશે.
માવઠાના
મારથી ખેડૂતોની મુશ્કેલી વધી છે અને ખેડૂતોએ કર્યું છે વળતરની માંગ. ગુજરાતમાં માવઠાના મારથી ખેડૂતોની મુશ્કેલીનો વધારો થયો છે. કમોસમી વરસાદના કારણે ઉત્તર gujarat, મધ્યમ gujarat, દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયું છે. ત્યારે gujarat સરકારે ખેતી પાકને થયેલા નુકસાનના સર્વે કરવા અંગે માહિતી આપી છે. હજુ પણ ત્રણ દિવસ સુધી ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદ પડવાની સંભાવના છે. વલસાડ, નવસારી, ડાંગ, પંચમહાલ, વડોદરા, અમરેલી, સુરેન્દ્રનગર, ભાવનગર, સાવરકુંડલા, બોટાદ, અરવલ્લી સહિત પંથકમાં પડેલા કમોસમીના વરસાદના કારણે કેરી, ચીકુ, પપૈયા, તલ, બાજરી, જુવાર, ડુંગળી સહિતના પાકને નુકસાન થયું છે. મોટા ભાગોમાં ખેતરમાં તૈયાર પાક હતો અને તેમને નુકસાન થતાં ખેડૂતોના માથે ચિંતાના વાદળો છવાયા છે. જો કે gujarat સરકાર દ્વારા કૃષિ પ્રધાન રાઘવજી પટેલે કહ્યું છે કે ખેતીવાડીમાં નુકસાન થયું હોય એને એનું સર્વે કરીને છે તે થોડુંક ખેડૂતોને વળતર ચૂકવવામાં પણ આવી જશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોના માથે બ્યાસી હજાર સાતસો ત્રેપન કરોડ રૂપિયાની બેંકમાં લોન બાકી છે. છેલ્લા દસ વર્ષમાં લોનમાં અડતાલીસ હજારથી પણ વધારે કરોડ રૂપિયાનો વધારો થયો છે. બાકી દેવા તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને યુપી આ ત્રણ રાજ્યો છે તે ટોપ થ્રીમાં આવે છે. મિત્રો, તો સૌપ્રથમ વાત કરીએ તો gujarat સહિત દેશના ખેડૂતોના માથે સૌથી વેદનશીલ અને સળગાવતો પ્રશ્ન બેંક લોન કે બાકી દેવાના છે. મિત્રો, અનેક રાજ્યો દ્વારા ખેડૂતોના દેવા માફી કરવામાં આવે છે. રાજ્ય કે સરકાર દ્વારા સમક્ષ હંમેશા માંગણી ઉઠવતી હોય છે. આ માટે આંદોલન પણ થતા હોય છે. મિત્રો, સામાન્ય રીતે ખેડૂતો બિયારણ, રાસાયણિક ખાતરોની ખરીદી સહિત વિવિધ કારણોસર દર વર્ષે અથવા તો ખેતીના સિઝન દરમિયાન વિવિધ બેંકો પાસેથી હજારો કરોડો રૂપિયાની લોન લેતા હોય છે. પરંતુ કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જેવા કારણોસર ખેડૂતો બેંકમાંથી લીધેલી લોનની ભરપાઈ કરી શકતા નથી અને આખરે તેમને આત્મહત્યા કરવાની જરૂર પડતી હોય છે. એટલે કે મિત્રો, દર વર્ષે ખેડૂતોના દેવા માફીના માંગણી છે તે સૌ પ્રથમ આવે છે. મિત્રો, તો શું આ વખતે ખેડૂતોના દેવા માફ થશે કે નહીં, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. મિત્રો, મિત્રો, સમાચારની અંદર આગળ વાત કરીએ તો પાક વીમો સાઠ દિવસની અંદર જમા. બે હજાર અઢારમાં શરૂ થયેલી લડત બે હજાર ચોવીસમાં રંગ લાવી અને ન્યાય મળ્યો છે. મિત્રો, બે હજાર અઢારમાં જ્યારે બનાસકાંઠા જિલ્લામાં લગભગ દુષ્કાળની સ્થિતિ હતી તેવા સમયે વીમા કંપનીઓએ સાબિત કરી દીધું હતું કે અહીં નુકસાન છે જ નહીં. છાસઠ ખેડૂત મંડળીઓ વીમા કંપનીઓ સામે ગ્રાહક સુરક્ષા કોર્ટે ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટનો ચુકાદો છ વર્ષે આવ્યો અને તાજેતરમાં કોર્ટે તમામ ખેડૂતોને નવ ટકા વ્યાજદરે વળતર ચૂકવવાનો આદેશ કર્યો છે. મિત્રો, આઠ હજારથી પણ વધુ જેટલા ખેડૂતોએ અગિયાર કરોડ રૂપિયાનું વળતર સાઠ દિવસની અંદર ચૂકવવા માટે આદેશ પણ આપ્યો છે. મિત્રો, સરકારે વીમા કંપનીઓને આ મોટો આદેશ આપતા ખેડૂતોમાં ફરીથી એક નવો ઉજાસ જોવા મળી રહ્યો છે. મિત્રો મિત્રો સમાચારની અંદર આગળ વાત કરીએ તો પીએમ મોદીની વધુ એક ગેરંટી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ એક કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને ત્રણસો યુનિટ મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા એક વર્ષમાં અઢાર હજાર રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રજૂ કરાયેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપતા કહ્યું હતું કે થોડા દિવસો પહેલાં પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી છત પર સોલાર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની શરૂઆત કરવાની જાહેરાત કરી શકે છે. જ્યારે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર ભારતનો નાગરિક હોવો જોઈએ. ઉપરાંત તેમની વાર્ષિક આવક છે તે મહત્તમ રૂપિયા એક લાખ અથવા તો એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા હોવી ફરજિયાત છે. આ સિવાય છે તે અરજદાર કોઈ પણ સરકારી સેવા માટે સંકળાયેલો ન હોવો જોઈએ. તેમજ આ યોજનાની અરજી કરવા માટે આધાર કાર્ડ, સરનામાનો પુરાવો, વીજળી બિલ, આવક પ્રમાણપત્ર, mobile number, bank passbook, passport સાઇઝનો photo અને રેશન કાર્ડ તમામ ડોક્યુમેન્ટ હોવા ફરજિયાત છે. મિત્રો મિત્રો ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો બાળકોને મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. gujarat સરકારે અનાથ બાળકો માટે પાલક માતા પિતા યોજના શરૂઆત કરી છે. આ યોજના હેઠળ હાલમાં વિધવા માતાને પૂર્ણ લગ્ન કરે અને બાળકો કોઈ સગા સંબંધીને ત્યાં મોટા થાય તેવી સ્થિતિમાં સામાજિક ન્યાય રાખવા માટે કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા અઢાર વર્ષ સુધીના બાળકોને દર મહિને એક હજાર રૂપિયા, અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય, આમ મળીને ટોટલ છત્રીસ હજાર રૂપિયાની સહાય વર્ષે આપવામાં આવે છે. તેવી જ રીતે હવે પિતાના પૂર્ણ લગ્ન અને તેમના સંતાનો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય સરકારે કરી દીધો છે. મિત્રો, હાલમાં આ યોજના હેઠળ સંપૂર્ણ માતા કે પિતાની ન હોય તેવા બાળકોને છે તે છત્રીસ હજાર રૂપિયાની સહાય પણ મળવાપાત્ર રહેશે.
મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મફત ગેસ સિલિન્ડરની જાહેરાત. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને લઈને એક રાહતના સમાચાર આવ્યા છે. મોદી સરકારે પંચોતેર લાખ નવા ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કર્યો છે, જેથી જે લોકોએ અગાઉ ફોર્મ ભર્યા હતા તેમને પાંચ પાંચ કિલોના બે સિલિન્ડર અને ચૌદ પોઈન્ટ બે કિલોના સિલિન્ડર ગેસ, ચૂલા, લાઇટર, રેગ્યુલેટર વગેરે સામગ્રી આપવામાં આવે છે. અને આ સાથે નવા ઉજ્જવલા યોજના માટેના ફોર્મની પણ શરૂઆત કરી દેવામાં આવી ગઈ છે, જેથી જે મિત્રો પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તે આ યોજનાના ફોર્મ ભરી દેજો. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ ક્યારે થશે? શુક્રવારના રોજ અદ્રા નક્ષત્ર પ્રારંભ થયો છે. આદ્રા નક્ષત્ર એકવીસ છ બે હજાર ચોવીસના રોજ બેસે છે, એટલે કે એકવીસ તારીખે રાત્રે બાર અને અઢાર મિનિટે શરૂ થશે આ નક્ષત્ર. આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. પાદરા નક્ષત્ર વરસાદમાં સારો થાય છે, નદી નાળા છલકાઈ જાય છે.